રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મીન રાશિ દ, ચ, ઝ અને થ ઓક્ટોબર 2025નું માસિક રાશિફળ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું જલતત્વની રાશિ મીન રાશિના જાતકો માટે ઓક્ટોબર 2025નો આ મહિનો કેવો રહેશે, ગ્રહોની ચાલ, નક્ષત્રોનો પ્રભાવ અને આપના જીવનના વિવિધ પાસાઓ પર તેની કેવી અસર થશે, તો વિગતવાર જાણીએ. સામાન્ય પ્રેરણા અને માનસિક સ્થિતિ. ઓક્ટોબર મહિનો મીન રાશિના જાતકો માટે ખૂબ જ ભાવનાત્મક અને માનસિક રીતે સંવેદનશીલ રહેવાનો છે. આ મહિના દરમિયાન તમારી અંતઃસ્ફુરણા ટોચ પર રહેશે, જે તમને જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં ખૂબ જ મદદરૂપ કરશે. કેટલાક દિવસોમાં તમે સ્વભાવથી વધારે સહાનુભૂતિશીલ બની શકો છો અને બીજાની લાગણીઓને વધુ સારી રીતે સમજી શકશો. આ મહિનો સર્જનાત્મકતા, ક્રિએટિવિટીની દ્રષ્ટિએ અત્યંત ઉત્તમ છે. ખાસ કરીને જે લોકો કલા, સંગીત, લેખન અથવા અન્ય કલાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેમને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવાના નવા અને સુવર્ણ અવસરો પ્રાપ્ત થશે. તમારી કલ્પના શક્તિ આ મહિનામાં એક નવી ઉડાન ભરશે. માનસિક શાંતિ જાળવવા માટે દિવસની શરૂઆત સકારાત્મક વિચારો સાથે કરવી અનિવાર્ય છે. કાર્ય અને વ્યવસાય. કારકિર્દીના ક્ષેત્રમાં આ મહિનો પ્રગતિ અને સ્થિરતાની શક્યતા લઈને આવ્યો છે. તમારી મહેનત અને સમર્પણનું યોગ્ય ફળ તમને જરૂરથી મળશે. આ સમયે જૂના લાંબા સમયથી પડતર પ્રોજેક્ટ પર ધ્યાન આપવું ખૂબ જ લાભદાયક રહેશે, કારણ કે તેને પૂરા કરવાથી તમારા વરિષ્ઠ અધિકારીઓ સરપ્રાઇઝ થઈ શકે છે, તરફથી પ્રશંસા મળી શકે છે. નોકરી કરતા જાતકો માટે સહકર્મીઓ અને સહયોગીઓનો સાથેના સંબંધોમાં ઉત્તમ સુધારો થઈ શકે છે. ટીમવર્ક દ્વારા કાર્યમાં સફળતા મેળવશો. વેપાર ધંધા સાથે જોડાયેલા જાતકો માટે નાણાકીય લાભ વધવાની ઉજ્જવળ શક્યતા રહેલી છે. જોકે કોઈપણ નવું મોટું રોકાણ કરતા પહેલાં બજારની સંપૂર્ણ અને ઊંડાણપૂર્વક માહિતી મેળવી લેવી ખાસ જરૂરી છે અને વિશ્વસનીય સલાહકારોની સલાહ લેવી અત્યંત જરૂરી છે, જેથી કોઈ અન્યથા વયસ્ક જોખમ ન રહે. પ્રેમ અને વ્યક્તિગત સંબંધો. પ્રેમ અને વ્યક્તિગત સંબંધો માટે ઓક્ટોબર મહિનાનો સમય મધ્યમથી સારો કહી શકાય. તમારા જૂના ગાઢ સંબંધો આ સમયગાળામાં વધુ મજબૂત બનશે અને તેમાં નવીનતા અને મધુરતા આવશે. જીવનસાથી સાથેના સંબંધોમાં સમજૂતી અને પારસ્પરિક સહકારનું પ્રમાણ વધશે. કૌટુંબિક જીવનમાં પરિવારના સભ્યો વચ્ચે શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. યુવાનો માટે, જેઓ લાંબા સમયથી યોગ્ય પાત્રની શોધમાં રહેલા છે, તેમને આ મહિને નવા અને આશાસ્પદ સંબંધો શરૂ થવાની શક્યતા પણ રહેલી છે. તમારી વાણીમાં નમ્રતા અને મૃદુતા જાળવવી સંબંધોમાં કોઈ પણ પ્રકારનો તણાવ ટાળવા માટે ચાવીરૂપ સાબિત થશે. આરોગ્યની વાત કરીએ તો આ મહિને શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કામના ભારણ અને અન્ય ચિંતાઓને કારણે તણાવ વધી શકે છે. આ તણાવને ઘટાડવા માટે નિયમિત યોગ, ધ્યાન, મેડિટેશન અને સવાર સાંજ નિયમિત વ્યાયામ, એક્સરસાઇઝને તમારા દિનચર્યાનો અવિભાજ્ય ભાગ બનાવવો અત્યંત ફાયદાકારક રહેશે. ઋતુના બદલાવને કારણે સામાન્ય ઠંડી, જુકામ કે મોસમી બીમારીઓની થોડી શક્યતા રહેશે. તેથી તમારા આહારમાં પૌષ્ટિક અને સંતુલિત ભોજનનો સમાવેશ કરવો અને રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી વધારવા માટે ધ્યાન આપવું. નાણાકીય સ્થિતિ. નાણાકીય મુદ્દાઓ પર વિવેકપૂર્ણ ધ્યાન રાખવું આ મહિને અનિવાર્ય છે. તમારી આવક સારી રહેશે, પરંતુ ખર્ચ પર સખત નિયંત્રણ રાખશો તો જ નાણાકીય સ્થિરતા જાળવી શકશો. ખાસ કરીને બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળવું જ હિતાવહ છે. લાંબા ગાળાના રોકાણ, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે વિચારશો તો તે વધુ લાભદાયક સાબિત થશે. મિલકત અથવા અન્ય સ્થિર રોકાણમાં વિચારીને કરેલું રોકાણ ભવિષ્યમાં ફળદાયી સાબિત થશે. અચાનક નાણાકીય લાભની શક્યતાઓ ઓછી રહેલી છે, તેથી વ્યવસ્થિત બજેટ જાળવવું ખૂબ જ જરૂરી છે. મહત્વપૂર્ણ સૂચનાઓ અને માર્ગદર્શન.
રોજની દિનચર્યામાંથી થોડો સમય આત્મચિંતન અને ધ્યાનમાં પસાર કરવો તમને આંતરિક શાંતિ અને સ્પષ્ટતા પ્રદાન કરશે. જૂના અને અધૂરા કાર્યોને પૂરા કરવા માટે મહિનાનું મધ્ય ઓક્ટોબર ખૂબ જ શુભ રહેશે. કોઈપણ કાર્યમાં ઉતાવળ કરવાને બદલે ધીરજ રાખવી અને સામાજિક તેમજ વ્યક્તિગત સંબંધોમાં સમજદારી અને વિનમ્રતાથી વર્તવું સફળતાની ચાવી રહેલી છે. શુભ તેમજ અશુભ સમયની વાત કરીએ તો સારા દિવસો, ગુડ ડે, 5 તારીખ, 12 તારીખ, 18 તારીખ તેમજ 25 તારીખ ઓક્ટોબર મહિનાની. આ દિવસોમાં મહત્વપૂર્ણ કાર્યો શરૂ કરવાથી સફળતા મળવાની શક્યતા ખૂબ જ રહેલી છે. ચેલેન્જિંગ દિવસો જોઈએ તો ચેલેન્જિંગ ડેઝ 9 તારીખ, 15 તારીખ અને 22 ઓક્ટોબર. આ દિવસો દરમિયાન મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું ટાળવું અને શાંતિ જાળવવી. મિત્રો, આ મહિનો તમારા માટે નવા અને ઉત્સાહવર્ધક અવસરો અને સાથે જ થોડા માનસિક પડકારો લઈને આવી શકે છે. તમે તમારી સહજ સમજણ, ધીરજ અને સકારાત્મક દ્રષ્ટિકોણ સાથે ચાલો તો ચોક્કસ સફળતા આપના પગ ચૂમશે. તમારા અનુભવો અને પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે.